હેલો મિત્રો, આજે આવી ગયા છીએ આપણા વિનુભાઈ પટેલના ઘરે, જેમને સાઠથી સિત્તેર વર્ષના જે ઉંમરલાયક જે એમની શેરીમાં રહે છે, એમના મિત્રો છે, એમના માટે આજ ચણાનું શાક, લીલા ચણાનું શાક. આની પહેલાં પણ આપણે એક વીડિયો આપણી ચેનલમાં ફર્સ્ટ વીડિયો મેક્યો હતો, જેનો પાંત્રીસ હજાર વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા છે. અને બીજી વખત આપણે આ પ્રોગ્રામ માટે વીડિયો ઉતારીને મેકીશું, જે આપણે ઘરે બનાવેલો વીડિયો હતો. અને આવડો વીડિયો આપણો આખો અલગ પ્રોગ્રામમાં શાક કઈ રીતે બને એ તો તમને બધાને ખ્યાલ જ છે કે એકદમ અલગ અને યુનિક રીતે બને છે. કેમ કે ઘરે આપણે તીખું ન ખાતા હોય, નાના છોકરા હોય, અને ઘરનો વીડિયો અને પ્રોગ્રામના વિડીયોમાં ઘણો બધો ફેર હોય છે. ચણાનું શાક બનાવવા માટેની સામગ્રીમાં આ દોઢ કિલો ડુંગળી, અઢીસો ગ્રામ આદુ, અઢીસો ગ્રામ લસણ અને આ લીલું લસણ બસો ગ્રામ. વઘારના મસાલા માટે બાદિયા, તજ છે, આ છે આપણા લવિંગ, તમાલપત્ર, લાલ કાશ્મીરી મરચું, હળદર અને આ મીઠું અને આ લીલા ચણા છ કિલો લીધેલા છે. હવે આપણે ચૂલો સળગાવી દીધો છે. હવે આપણે દોઢ કિલો આજુબાજુનું તેલ નાખશું તપેલામાં, કેમ કે છ થી સાત કિલો ચણા, બે કિલો ડુંગળી, એક કિલો ટમેટા, એમ કરીને લગભગ આઠથી નવ કિલો જેટલું શાક થાય છે. એટલે દોઢ કિલો આપણે તેલ નાખી દીધું. હવે તેલ ગરમ થાય એટલે આપણે મસાલા નાખી દઈશું વઘાર માટે. વઘારના મસાલામાં આપણે બાદિયા, લવિંગ, તજ અને તમાલપત્ર એડ કરી નાખ કરી નાખશું. હવે થોડા ઘણા ગરમ થાય આપણે સૌથી પ્રથમ આપણે ડુંગળી જે મિક્સરમાં ક્રશ કરેલી છે તે એડ કરીશું. ચણાના શાક માટે આપણે ડુંગળી જે દોઢ કિલો ડુંગળીને મિક્સરમાં ક્રશ કરેલી છે એ નાખી દઈશું. અને ડુંગળી આપણી ત્યાં સુધી પકવીશું જ્યાં સુધી ડુંગળીની અંદરથી જે કોઈ પાણી હોય એ સાવ નીકળી ના જાય, બળી જશે સાવ, ત્યાં સુધી આપણે તેલમાં ફ્રાય કરી નાખશું. તો આપણી ડુંગળી હવે ધીમે ધીમે ધીમા તાપે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ રહી છે. હવે આપણે એની અંદર ઝીણા ઝીણા સમારેલા રીંગણા થોડા એડ કરીશું, કેમ કે રીંગણાથી ચણાના શાકમાં ગ્રેવી જાડી થઈ ગઈ છે. ઘણા બધા લોકો રીંગણા નાખે છે, ઘણા લોકો નથી નાખતા. હવે આપણે આ મસાલો બાદિયા, લવિંગ, તજ ખાંડી નાખશું. જ્યારે શાક તૈયાર થાય ત્યારે એની અંદર એડ કરીશું. હવે મિત્રો જો આપણે ગ્રેવી થઈ ગઈ, એની અંદર આપણે નાખી દઈશું લસણ ને હવે આદુ. હવે લઈ લઈશું લીલું લસણ. અને શિયાળો છે, લીલું લસણ આરામથી મળી રહે છે.
હવે એને પકાવવા દઈશું. ચણાના શાકમાં મેઇન વસ્તુ જો કોઈ હોય તો એ આ ગ્રેવી. હવે થોડી થોડી પાકી રહી છે. તો આપણે રીંગણા નાખ્યા હતા એ હવે બહુ દેખાતા નથી. ગ્રેવી તૈયાર થવા આવી છે. હવે આપણે મરચાંની પેસ્ટ જે મિક્સરમાં ક્રશ કરીને રાખી હતી એ એડ કરી દઈશું. બેથી ત્રણ ચમચી હળદર, થોડું મીઠું એડ કરીશું, થોડું ચલાવી દઈશું. હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે હવે આપણે નાખીશું એમાં ટમેટા પોણો કિલો જેવા મિક્સરમાં ગ્રેવી કરેલા. હવે શાકની અંદર આપણે નાખીશું મસાલો, જે પાણીમાં પલાળેલો કાશ્મીરી લાલ મરચું દોઢસો ગ્રામ. જે તીખું મરચું આપણે નથી લીધું, તમારે તીખું મરચું લેવું હોય લઈ શકો છો. એ આજનું શાક સિનિયર સિટીઝન માટેનું છે, એટલે બહુ ઉંમરલાયક માણસો તીખું ઓછું ખાય, ન ખાઈ શકે. ગ્રેવી આપણી એકદમ લાલ તૈયાર થઈ ગઈ છે. હવે આપણી ગ્રેવી નેવું ટકા જેટલી કમ્પ્લીટ થઈ ગઈ. એની અંદર તેલ પણ ઉપર આવી ગયું છે, ઘણું પણ મળી ગઈ છે, સરખું થઈ ગયું છે. હજી આપણી ગ્રેવી ઓકે.
આપણો ગરમ મસાલો, બાદિયા, લવિંગ અને તજ વાળો
ગરમ મસાલો શાકમાં જે નાખ્યો છે ને થોડો થોડો કરી રહ્યા છે મિત્ર.
ભરી.
હવે આપણા ગ્રેવીમાં બાફેલા ચણા જે છ કિલો તો એ એડ કરી દઈશું. એ સિનિયર સિટીઝન માટે ચણાને આપણે પહેલેથી જ બાફી દીધા છે.
મસાલો ધાણા નાખશું. આપણું શાક તૈયાર. ચમચા વાળું મસો પણ મીડિયમ. અને આપણે ધાણા, ગરમ મસાલો એડ કરી દીધો છે. અને સલાડ માટે ડુંગળી અને ટામેટા, પાપડ, અડદના પાપડ, ચૂલા ઉપર બની રહેલા બાજરાના રોટલા. અને બાજરાના રોટલામાં માખણ ચોપડી દઈશું. મજા આવે.
ચાલો મિત્રો, તો હવે રજા લઈએ, ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ફેમસ રસોઈમાં લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. જય માતા.
ફેમસ ગુજરાતી રસોઈ ચેનલને સબસ્ક્રાઈબ.